જય માતાજી, બધાની રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને આપણે જો ટિફિન ને એવું રાહુલને કરી દીધું ને એ બધા કામે વી ગયા આઠ વાગે, અને હેમાંશી બેન ને કામ્યા બેન રોજની જેમ ગયા છે સ્કૂલ, કેમ કે આજ રવિવાર તો છે ને, આજ તો છે શુક્રવાર છે, એટલે બેન બે દિવસે સ્કૂલ, રવિવારની રજા હોય ત્યારે હોય ઘરે. એટલે એવું છે બધું અત્યારે. ને આપણે બધું ઘરનું કામ બાકી છે, તો કામ બધું કરવાનું છે. હાલો પહેલાં દાદાના દર્શન કરી લઈએ. હજી જો નથી દેખાતા સૂરજ દાદા, હજી આ બાજુ પ્રકાશ ન પડે, કેમ કે આગળ ઓલી બાજુ મકાન છે એટલે આ બાજુ પ્રકાશ નથી પડતો હજી. કાંઈ વાંધો નહીં, હમણાં આપણને દાદા દેખાશે એટલે આપણે દર્શન કરી લઈશું. અને જો અત્યારે અમારા સબસ્ક્રાઈબર છે અમારે વાલજીભાઈ, એમને જો આપણને ભેટમાં બાજરો અને કંઈક શાકભાજીને એવું બધું લઈ આવ્યા છે અત્યારમાં. પછી બહારથી દઈને વીયા ગયા, ઘરે ન આવ્યા, કેમ કે રાહુલને ઘરે નહોતા, એટલે કે પછી વળતા અમે આવશું, કીધું કાંઈ વાંધો નહીં, તો વળતા જરૂર ચા પીને જાજો. તો જો આ બાજરું છે અને આમાં છે બધું શાકભાજી. શાકભાજીમાં જો મૂળા છે અને હરગવો છે, લીલું લસણ ને લીલી ડુંગળી ને એવું બધું છે. વાલજીભાઈ આ બાજુ નીકળ્યા હતા તો બાજરો ને એવું લેતા આવ્યા અને અમે એક વિડીયો બનાવ્યો હતો એમાં બાજરાના રોટલા કીધું બહુ ભાવે, અને તો એમને દાંત કાઢતા કમેન્ટ કરી હતી કે હાલો બે બે મણ બાજરો મોકલાવું, તો અમે દાંત કાઢ્યા, હા કીધું મોકલાવો. તો જો સાચે જ એમની આજ લઈ આવ્યા છો. હાલો જો આપણે ઠેલી ઠલવી અને જોયું કે હું શું વસ્તુ છે. જો આમાં શું શું વસ્તુ છે શાક બકાલામાં તમે જોઈ લો. હા જો કેટલા બધા રીંગણા છે, આટલા બધા રીંગણા તો મારા પાડોશીને બધે થઈ રહેશે એટલા રીંગણા છે. અને સરસ મજાની જો વાડીની હરગવાની સીંગું છે અને લીલી ડુંગળી છે. મેં હજી કાલ જ દસની અઢીસો ડુંગળી લીધી, ચાર પાંચ ગાંઠી આવ્યા એટલી મોંઘી છે લીલી ડુંગળી. અને સરસ મજાના જો મૂળા છે, જો મૂળા છે વાડીએથી તાજું ખેંચેલું જ છે હજી, જો ધૂળ હજી ચોટી છે આમાં વાડીની માટી. અને જો મસ્ત મજાના લીંબુ છે. તો જો આવું બધું બકાલું લઈ આવ્યા છે આપણા સબસ્ક્રાઈબર વાલજીભાઈ. અને કહેવાય ને કે આ એક ખેડૂતનો ભાવ છે અને ખેડૂત સમજી શકે એને ઘરની વાડીનું બધું બકાલું છે, તો આ બાજુ આવતા હતા તો અમારે હાટું અમારા માટે લેતા આવ્યા ભેટ રૂપે. તો ખૂબ ખૂબ આભાર વાલજીભાઈ તમારો કે તમે અમારી હાટું આ જો ભેટ રૂપે શાક બકાલું અને બાજરો પણ લેતા આવ્યા છો. તો તમારો ખૂબ ખૂબ આભાર દિલથી. અને બસ આની કાંઈ જરૂર નથી, કેમ કે તમારો ભાવ છે ને એ જ અમારા માટે બહુ છે અને સપોર્ટ કરો છો એ જ છે બસ.
તો તમારો દિલથી આભાર મારા અને મારા પરિવાર તરફથી. હાલો, જો આપણે બે ગયા છે બપોરા કરવા અને જો હેમાંશીબેન આવી ગયા છે સ્કૂલેથી. અને જો આપણે શાકમાં બનાવ્યું છે, સવારે ટિફિન બનાવ્યું હતું, બટેટા, ફુલાવર, રીંગણા અને એવું બધું જો શાક બનાવ્યું છે. અને મૂળા લઈ લીધા છે આરે આપણે જો, અને લીલી ડુંગળી છે અને સાઈઝ છે અને ઘઉંની રોટલી છે. તો હાલો બધા જો બપોરા કરવા. અને હું હેમાંશીબેન બે ગયા છે, કામ્યા બેન હજી આવતા જ હશે, ભૂખ લાગી ગઈ છે એટલે કીધું બેસી જાય, પછી અડધું પડધું ખાઈ ત્યારે કામ્યાબેન આવી જશે. હાલો, જો અત્યારે વાગી ગયા છે પાંચ અને હેમાંશીબેન જો લઈ આવ્યા છે નાસ્તો. તો હાલો બધા નાસ્તો ખાવા. જો હું હું નાસ્તો છે, આ છે ચેપેલા ચણા અને આ છે તીખા સેવ મમરા અને બીજું હેમાંશીબેન ખાય છે હજી બે બબલા તો પતાવી દીધા છે. જો આ કંઈક નવું આવ્યું છે હમણાં માર્કેટમાં જો, અને ખાવામાં બહુ મસ્ત છે. અને એક આ બીજું છે
પંજાબી
પંજાબી તડકા. ગુજરાતમાં રહેવું ખાવું પંજાબી તડકા, હેમાંશી એવું હાલે. અને હેમાંશી બેન જો હજી ઉઠ્યા છે ને હવે નાવા જાય છે. હેમાંશી બેન પેલા પેટ પૂજા કરી લઈ પછી જાય નાવા, એવું છે બધું. તો હાલો આપણે તે જવાનું છે બહાર અને હેમાંશી બેન બે જાય નાવા અને હું છે તે બહાર થોડું કામ છે હું જઈ આવું અને કામ્યા બેન ગયા છે વાડીએ. તો અત્યારે જો ટીવી હાલે છે ને હેમાંશી બેન નાસ્તો કરે છે ટીવી જોતા જોતા એન્જોય કરતા કરતા, અને પછી જવાનું છે વાડીએ. તો હાલો બધા નાસ્તો કરવા. લે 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 લે. જો અમારા કામ્યાબેન બે ગયા સાંજના વાળું કરવાનું. સાંજના વાળું શું લીધું છે કામ્યાબેન તમે?
ભૂંગળા બટેકા.
ક્યાં છે? ક્યાં દેખાતા જ નથી તમને? એટલે દેખાણા હો. આ શું છે? બટેટા છે.
હા, આ બટેટા, આ ભૂંગળા, બે ભૂંગળા, આ ભૂંગળા.
ખાવાના જ ભૂંગળા બટેકા
જ્યાં આવે એને કેમ કરવાનું?
એમ ન હોય, એમાં ન હોય, પેલા ડીશમાં લ્યો નોખું.
આમ.
કોને બનાવ્યા? દીદી ત્યાં બનાવ્યા?
ના.
ઠેક, એવું છે. મેં દીદી બનાવ્યા છે. સરસ. લ્યો ભૂંગળા બટેકા જો બનાવ્યા છે. હાલો બધા ભૂંગળા બટેકા ખાવા.
હાલો બધાય ભૂંગળા બટેકા ખાવા.
હાલો બધા ભૂંગળા બટેકા ખાવા. જો આપણે બે ગયા છીએ ભૂંગળા બટેકા ખાવા અને કામ્યાબેન બે ગયા છે. જો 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 એના પપ્પા બે ગયા છે ખાવા.
હાલો બધા જમવા.
હા, જો અમે બધા ખાવા બેઠા છીએ, તારા પપ્પા જમવા બેઠા છે. કાંઈ વાંધો નહીં, હાલો હાલના વાળું કરી લઈએ. હેમાંશી બેન જો પાછા ભૂંગળા થોડાક તળવા ગયા છે, એ કે થોડાક ભૂંગળા ઘટશે એમ, એટલે એ તળવા ગઈ છે ભૂંગળા. અને જો આટલા તો એક ડીશ ભરી જ છે કામ્યાબેનને. કામ્યાબેન કે મારે જ આટલા જોશે, એટલે હેમાંશી બેન તળે છે અને આપણે બે ગયા છીએ.